હા.
આપણે મહેમાન ગતિ જ રહ્યા, પણ કોઈક પીવાનું સેટિંગ કરવું પડશે પા.
હા, હવે કરવું જ પડશે ને, મને પાછું બધાવાણું નહીં સાહેબ.
હે, એ પેલા તમારા હગા તો પા ભગત છે પા.
હવે એ વાત સાચી.
હવે પા મેં તો એને ઘર જોયું નહીં પા, તો પહેલી વખત આવું રહ્યો પા.
મેં જોયું જ છે, પણ હવે એ તો હેડ્યા તા હડો ને આપણે.
આ પીવાનું કોઈક સેટિંગ કરવું પડશે પા. એ તો પેલા કહી દીધું, પીયા વગર મને
હવે મારે પાછું વારી મગજ શું પેલું થઈ જાય.
ઊંઘ નહીં આવતી પાછી મને પીધા વગર.
હવે એ તો ગોતશે, હડો ને.
હાડું જતા જગનજી, તો ઘર કેટલે રહ્યું?
હા
હજુ રે આવ્યું નહીં તાન ચાલ ના હેડ્યા આવે હર્યા.
હા, કરતો જોયું પણ સારું બહુ સેટું નહીં.
તમને ખબર તો તમારા હગા હે ને પૂછો રે પા જોજો.
એ તો જોયું જાય, હડો. મેં જોયું પણ સારું યાદ નહીં રહ્યું. થોડુંક આમ યાદ આબા તો કીધું, થોડુંક આમ આઈ જવા આવી ગયું બાપ.
હે, આ ચાર રસ્તા તો આવે રે પા.
હા, તો ઠંડી જબરજસ્ત છે. હાર કોઈ લાઈટ જતી રહી તો સેટર આ તો વેરી ગયો, સાદર હતી પણ ફોવારી છે, પણ મજા ના આવી. હાર કોઈ લાઈટ જતી રહી ને ખાવા છોતરો ને હરી જતા જ ના મારા. લાઈટ જતી રહી, હવે લાઈટ આવે નહીં સારું કાલ હવાર સિવાય. અમે કાલ દાડાની કાલ હવાર લાઈટ આવે સારું તો હતો નહીં આવે, મજા આવશે. કાલ હવાર લાઈટ આવશે. અમે કાલ દાડાની લાઈટ એટલે હતો નહીં. લાઈટ જાય જઈ બરોબર જઈ તો હાડે ઠરી તો ખરો.
એ મહેમાન,
ચિયા ગમના હો?
મહેમાન
અમે બાર ગામથી આયા હા, એટલે પેલા રતનજી ઘર કઈ છે એટલે કઈ બાજુ આવ્યું?
આ
રતનજી કે તો આ નજીક જ છે.
કેટલે આમ
આ સાઈડ
આ રીને હવે કણ પેલી લાઈટ થઈ રહી, હાડો મેલી જતો.
આ એને હાટું છે, આ ઘર ભૂલી ગયા લો એને
ઘર ભૂલી ગયા.
ખુદા આયેલા નહીં શી શિકાર.
હાટું નું.
આયા પણ બહુ વાર થઈ.
હા,
હાડો હાડો પેલા અંધી મેલી જો તમે
હડો તા.
એ પેલા ગામમાં ઘર હતું ને એ તો હવે ઓય ખેતર રહેવાની આયા.
ગમત જઈને તારે
અમે ગોમમાં હતા ત્યાં.
અમે ગામમાં જ ગયા હતા પણ ઘર તો સુનસાન હતું આપણું.
રતનજી કે તો આવે નજીક જ રહ્યું. આમ નજર નાખી તો દેખાત તમને. પણ તમને યાદ નતું કે આ રતનજીનું છે.
હા, વંજાન આપણે ભાઈ ના એટલે જવાય નહીં ને બાપ.
આ રી ને આ ગોળો થાય રે રતનજી કર.
આ રે એમ.
હા, એ કર રતનજીનું.
હા રહ્યું એમ ને.
હડો તો.
તમે જાઓ હવે.
એ સારું જો.
બેહવું હોય તો બેહો હવે.
ના બેહવું ના, મારા મોડું થાય છે નેટ ખેતરથી હેડ્યો થાચી ગયેલો.
એવું એમ.
મહેમાન જબરજસ્ત કોઈ રોમ રોમે ના કરી, મને મેલવા લાયા છે આટલા નથી રોમ રોમે ના કરી. એમ પેલા કે રતનજીને હાટું કુદા ઘર નહીં પાડી. કુદા રતનજીને ફોન કર્યો કે નહીં કર્યો કે અમે ક્ષેત્રમાં રહ વાડામાં રહ્યું. રોમ રોમ કરે ચો પડે ને જ્યાં ઘર બતાવ્યું જો તાકતાય નહીં ચેડે હેડે જ જાહેરા જવા દે હેડ બનતા.
હેલો, ઘર આવી ગયા ને હવે તો આ રીતે.
આઈ ગયો, આઈ ગયો. આ રીત લાગે જો.
એ આ બેઠા કેટલા રતનજી?
એટલે આ રે ને રતનજી તો.
આવો રતનજી, શું કહો
આવો એટલે આવો
રતનજી
મગનજી?
ચાર ના આવો રે યાર તમે તો.
આવો આવો.
અરે અમે ઘર જ નતો
આવો
બેહો બેહો બેહો.
ભાઈ, આ તો એક મહેમાન આયા ને એને બતાવ્યું.
હું તો હાવ તમારે ઘર જ ભૂલી ગયો.
ના ના, તમે બેહો બેહો બેહો.
બે બે પાણી લાવો મગનજી.
અને તમે ક્યાં ના ખેતરમાં આવતા રહ્યા?
ઉભા રહો, ઘરમાં પૂછી લેતા આવો.
હે
લો,
બેહો બેહો.
લો સગનજી બેહો.
એટલે આ ખુરશી એ જડતી નહીં.
ના ના બેહો બેહો.
ચાલ ચાલ, હમણાં તારો.
અને તમે ક્યાં ને ઓય રહેવા આવતા રે ગોમમાં નતો?
એટલે ચાર ગોમમાં જ કંટાળ્યા વળી, ગોમમાં વળી લખવા વખડી વખડી કરશે.
અને તાર અમે ગામમાં જઈને આયા.
અમે વળી ગોમમાં જઈને આયા.
એવું
મમ્મી કહું કે બા ઘરે હારો ઓય રહેતા ને શું થતા રે?
તો અમે દીજે જ એક ભાઈ આવ્યા ને તો આટલે વળંગમાં આવ્યા ને કીધું યાર.
ઉવે એવું
હવે
તો તમારે ચમ મોડું થયું?
અમારે મોડું થઈ ગયું.
અને ખાવાનું સગનજી
ખાવાનું તો હવે અમે તરી રહ્યા નહીં,
ખાઈને આયા અમે.
ચમ ધરી રહ્યા એટલે?
તરી રહ્યા.
તરી ગયા વળી, હવે શું થાય?
અને આ મહેમાનજી કોણ હે?
એ અમાર જોડે
અરે યાર મને નહીં ઓળખતા? પેલી ફેર તમે જોન લઈને આયા હતા ને મેં આખા જોન અહીંયા ખવડાવ્યું તું,
યાદ નહીં આવતું થોડું.
તમને યાદ નહીં આવતું ને? પેલી ફેર જોન લઈને આયા હતા તાર નતું બધાને ખવડાવ્યું?
એવું
હોવે તારે મેં જ ખવડાવ્યું તારે.
ફૂલે ફેર નતું આલ્યા નતા એને ખવડાય ખબર?
હવે હવે ખાટલા ખૂબ હતા તાળ્યા હતા. હવે
હા,
અહીં તાર લેબડા હેઠળ
જોયા
ઈ રે ઈ રે ઈ
હતા ખાટલા ઢાળે.
જોયા જોયા
રે
તો હારી ગઈ છે.
હવે જોયા. હવે હરીજી
અહીં હરીજી તારે હરીજી,
ઈ રે ઈ રે હરીજી હતા.
હરીજી, હવે યાદ
મારું નામ
હવે
આવ્યું નોમ,
હરીજી.
યાદ આવે.
હવે નોમ યાદ આવ્યું.
બોલો બીજું?
મગનજી સાપોણી કરાવો તા.
સાપવાણી નહીં કરું,
નહીં.
અલા કરો કે સાપોણી
નહીં કરવું.
ચાલશે, નહીં કરું.
તો કાધુંય નહીં કે.
હવે ઉભા રહો, ઉભા રહો. ઓય આવજો તમે, ઓય આવો મગનજી, ઓય આવો. રતનજી તમે અહીંયા બેહો. કોમ કરો, સાપણીમાં નહીં કરો, પીવાનું કોક કરો.
આ તો હું ફોન કરું છું.
મગજ આખું પીલું થઈ ગયું,
હા રતનજીને ખબર ના પડવી જોઈએ હો ભાઈ.
આ તો એ જ નહીં ખબર પડવા દે.
હું ને પીવાનું કરો.
ખબર ના પડવા દીધા ને આબરૂ જતી
અલા ચમ ખૂણા પેહી ગયા લ્યા?
આ તો અમારે વાત હતી, એક વાત કરવાની હતી ને,
રહે અમારે.
બે.
એવું
વ્યવહારની વાત કરવાની હતી એટલે.
બોલો.
અલ્યા ફોન આવે છે, ઉભા રહેજો.
કના વળી તમારે આ અડધી રાતે ફોન આવે છે?
અલા પાણી વળવાનું તો ઈયાનો જ લાગે. હલો બોલો બોલો. આજ પાણી વળે હજુ? અલ્યા આ મહેમાન આયા હતા આજ તો, આપવું પડશે એમને. હારું હેડો આવું.
જાવ.
મગનજી પાણી વળ્યું છે, જવું પડશે.
હા,
આ તો જહડે તો હું મહેમાનને હાચવી લઈશ.
હરીજી આવજો.
હા બરોબર, આવજો બરોબર.
સારું આવજો.
પાવડો ચો પડ્યો તો?
પાવડો આ હવે ખેતરમાં પડ્યો.
હા હેડો.
ખેતરમાં તો ખેતરમાં વળગડે એવું હોય ને.
આ લાકડી લેતા જાજો, ફોન બોન ના હોય.
હવે તો મજા આવશે પાછી એ જતા રે.
હવે તો હોમી બધા
હવે કોમ કરો, ત્યાં પીવાનું લાવી દીધું કોઈ નહીં એમાં.
આ તો હું ફોન કરું મળો.
મંગાવો હડો, જલ્દી મંગાવો.
ફોન કરું.
કરો ફોન.
તો મગજ સા પીલું થઈ ગયું.
ઉભા રહો, હું ફોન કરું તો.
કરો હડો.
આ સગનજી તમારા શેઠની ત્યાં તૂટી નથી ગઈ?
તૂટી ગઈ નવી ના.
હલો રમેશજી, આ કોરો બાટલો ભરીને આવો ને, આ માર ઘરમાં કા આ મહેમાન આયા છે એટલે જોવે.
નવી ના ભગવાન આવે
એ હા હટાવો.
આવે
આવે.
ઓમ
એટલે આમ એને કેવું હોય સારું હોય.
માલ તો સારો હોય. ઓવે, બધાય વખણે.
નકામી પીધેલા બા અમુક જગ્યાએ
હા, એ રેડ બેડ નહીં પડતી.
ના, રેટ નહીં તો સોનું વેકે.
સોનું હપ્તા બપ્તા હાલે કે નહીં હાલતા?
આપતા ને સોનું વેકે એટલે ક્ષેત્ર વેકે બા ના આવતા હશે.
સોનું હોય છે ને તો સારે ને તમારા ગામના અમે તો રેડ પડી, બે જણા પકડ્યા, કોઈક બાટલી મળી હતી, પકડ્યા.
એવું હોય. હોવે, આ તો ખેતરમાં સોનું વેકે.
અમારા ગામમાં બંધ કરાવ્યું પા. અમે કોઈ અમે હોય આબાના હતા, સ્પેશિયલ પીવા તા આયા.
અમારા એક જ અડ્ડે ચાલુ. આ તો
આયા કે પેલા મગનજી કોન્ટ્રાક્ટમાં કોક હશે કે પીવાનું, એટલે અમે તા આયા, અમે આબાના નતા.
સ્પેશિયલ પીવાયા.
આ તો પોલીસની રેડ પડે પણ આ સોનું વેકે તેમાં એટલે તેમાં
એટલે આ એક તો મગનજી, એક તો ચીક ક્યાં મહેમાન અત્યારે આયા હે, અત્યારે મગાવ્યું હે. એક તો ખોટા મારે અત્યારે તાજકાલી આલવું પડ્યું. અને એક તો ક્યાં અત્યારે ક્યાં મહેમાન આયા હે? આ જી આયા હોય ક્યાં મહેમાન હે, જોવા તો જાવ.
આ એટલે રમેશ ગયા.
આવો આવો મહેમાન,
આવો આવો આવો.
આવો,
બેહો બેહો બેહો.
આરે લઈને આવવાના હતા,
બેહો બેહો.
ઓવે લઈને.
લઈને આયા એમ ને,
અને આ ચેમાં બાટલો છોકરો
અને
લો યાર,
છોકરો
હરીજી,
બાટલો તો આરે વાળી બાટલો હતો તારે ભરી ના
હા
કોઈ ખબર ના પડે ને.
કોઈ ખબર ના પડે કોઈ નહીં યાર.
હા, બેહો.
હલો હલો, હું કહું બીજી શાંતિ?
હે હરીજી,
બીજી શાંતિ શાંતિ.
બસ તારી એવું જોવા આપણે પૂરું પૂરું
કોરું લાયા.
હવે એક
હા, બહુ પાવતા નહીં મહેમાન મહેમાન
કડક માલ.
ના અરે અમે તો આ તમે તો આટલું અમે એ ઘરે અમે બે બે હોલ
બે બે બાટલા પીવો.
એમ કે બીજું કોઈ નહીં, આ ગોમમાં સાવા થાય.
પીતા હતા હોલ.
હા, એ વાત થાય છે.
ઓ સાવા ના પીને હવે સુઈ જ
માપે પી ગયો.
માપે એમ કે માપે બીજો.
જવાનું.
આ તો બહુ કડક માલ હે હોય ને મારે, એટલે બહુ કડક હોય.
ગુજરાના પીવી.
આ પહેલી દન પીવા લાવજો હજી.
લાવ લાવ તો પીવા લાવ.
હાર તો લો, હું જઉં તાર હવે.
બેહો કે યાર
અમે હવે શું કરે યાર,
પેક મારો.
તમે મારો થોડો.
પણ મારે યાર પેલા આવશે બધા. ક્યાં ગામના આમ તમે? એમાં
પાછી
ઓ
હા,
તમે નહીં ઓળખતા, તમે પેલી ફેર જોન આવી હતી તમે મેં ખવડાવ્યું તું.
પેલા ગામના છે તમે નહીં?
હું તમે નથી સાસુ બધું પાયું
ઓવે ઓવે, લે ઓવે ઓવે,
હવે કી હે.
નતું
હવે ખબર પડી, હવે ખબર પડી.
હા તણી યાર કેમ ભલા મોણા ભૂલી જો.
ચમ ભૂલી જાઓ?
હવે તમને એક વાત કહું, પૈસાનું કોઈ યાર?
પૈસા જ હું આલું.
હે,
લ્યો, કેટલા છે?
પૈસા તો પુરાના તો યાર થાય થોડા વધારે.
કેટલા થાય?
હાલ દે મહેમાન આવો, 100 રૂપિયા હાલ દો, લાવો ચાલશે.
લ્યો, હવે ના
લો, સારું સારું સારું. હા, ના ના, હવે જવું હું.
બેહો. હા,
સારું સારું.
શું વાત કરતા હતા સોની?
એ તો અમારી વાત હતી.
એવું હતું એમ લેજો હજી.
ઓવે, માપે પી ગયો પાછા.
માં છે લો.
તમે પીવો, તમે પીવો.
ના તમે પીવો ને, શરૂઆત તમારથી થઈ ગઈ હારું.
હરીજી, આ તો કેટલું કડક હે, બહુ કડક હે.
હે, આપણે ગમ જેવું કે ફેર પડે તો
આ તો આપણા ગમ કરતા પેલું હે, બહુ કડક હે.
ના
મેં તો કીધું કડક આવશે માલ.
નહું પીલી થવા માંડી મને મગજમાં.
ના, મન તો એવું લાગે, મન તો કોઈ ફેર જ નહીં પડે.
એવું હું તો પી જઉં તાર. હેડો,
કેમ કે આપણે ભલ ભલા દારૂ આ તો કોઈ ના કહેવાય.
સડી ગયો હરીજી, સડી ગયું મને તો.
હે, લાવજો એટલે મારે હવે હું લઈ
લો તમે પીલો, બધી પર હાલજો મને,
આ તો સાચી હતો,
બહુ કડક છે.
પણ એટલો બધો ફેર નહીં પડતો આપણા ગામ જેવો.
ના, આપણા ગામમાં મેઠું નાખીને આવે એવું હોય,
આ તો માલ હારો આવે.
આપણા ગામમાં પાણી જેવું હોય આમ કહો.
હાવ પીલું. આ તો ચો
આપણા ગામમાં કેવું હોય ખબર મને? મગનજી, અમારા ગામમાં કેવું હોય, આ કોરું ઓછું રેડે, આ પાણી વધારે મળી જાય
ના, અમાર તો આ રમેશજી માલ હારો હાલે.
એવું છે. ના, આટલું પીધો, આટલું પીધો, એટલું પીધો ને હવે લા બાટલો પકાડી દેજો.
થોડી થોડી વારજો બા. ઢૂંઢણો હું પીજો, ઢૂંઢણો તમે પીજો ના હોય.
હવે
બાટલો લાવો, હવારમાં દાડા પીએ પોખણ દે.
લો પીજો તા સડો.
તો સડી તરત જ્યું નહીં હું તો.
નહું બળે શું હરીજી, નહું પીલી થાય મારતો તરત, બહુ સડી ગયું.
હે, સડી તરત જ્યું નહીં. હવે ઊંઘવાની વ્યવસ્થા?
હવે ખાટલો હતો એ રતનજી લઈને જતા શેતર. હવે આ ઢોલડી છે.
આમ તો પડ્યા રહ્યા. હેડો ને હરીજી, જી સુઈ જાવ ને હવે
બોલો બોલો મગનજી, હવે કોઈ ઊંઘવાની વ્યવસ્થા કરો કે યાર?
હવે આ ઢોલડી તો એક જ છે, ભય પથારી કરો રાહુલ.
ના, અમે ભય ના ઊંઘ યાર, કોઈ દાડો ઊંઘ્યા નહીં.
હોય તો મહેમાનને ઊંઘાડાય.
હા, તો ખાટલો જ બીજો ચોય લાભ આવે.
મહેમાનને ભય ઊંઘાડા યાર.
હે હરીજી, આ રતનજી મેલીને જતો રહ્યો આપણાને.
હે, અરે તો રતનીએ જોયો તાણ.
હોય તો લાગે વધારે સડી ગયું. રતનજી થી ડાયરેક્ટ રતનજી બોલી ગયા.
હે રતન,
કોઈ વ્યવસ્થા નહીં ઊંઘવાની, શું કરશે હવે હરીજી? જો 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 કરશે, વાગશે વાગશે જવું તમે
મહેમાન હવે પી ગયા વધારે ને હવે કાટવાર કરવો પડશે.
હવે ઊંઘવાનું કોક કરજો હજી તો
તો કરો.
હોય ને હવે કાટવાર કરવો પડશે.
ઊંઘ આવે હવે.
આ રતનિયો મેળીને જતો રહ્યો હે.
હવે
હોય ને ગમે તે
તો આ લોટો લઈ
ઊંઘવાનું કરો.
ગોદડો તો કરવો જ પડશે.
લો, વાગે હે જો.
એ મન તો ભાઈ આદળે પડવા દઈ ગયા પછી
લાવો.
રતનિયો ખાટલા નહીં રાખતો હોય.
શી ખબર તો હતા તમારા આટો મેં કીધું જ કોને તો મારે તમારા અંગાત નહીં આવવું, મારે તમારા અંગાત નવાના લઈને આવતા રહેલો.
એટલે આ મેં તો આવું નતું હાર્યું હરીજી,
આમાં તો ઊંઘતાય ફાવતું નહીં, પગે બહાર ને હરે.
મને જ નહીં ફાવતું, મરચી કરો.
હવે હોય ગોદડો પાથરી તો ઉલટીયું કરશે.
એટલે હોઈ જો કે ત્યાં તમે
હે
ડોશીએ
શું હે?
હરીજી, હરીજી,
પિયર હે ધોશે કોણ હોય ને ગોદડા? એના કરતા ગોદડો વડો ગોવા દે.
હરીજી
ચડી ગયું. અલે એ શું કરી લે?
મહેમાને વધારે પી ગયા હે, ચડી ગયું હે.
સડી ગયું રે.
ઓય કાઢવા જ
એટલે મગનિયા ભાઈ ઊભો કર ગઈ.
ના બકરો.
ઊભો કરો લે આઈને.
જબર વાગ્યું છે.
ખાટલા બેહો.
આ તો તું એ તો કોઈ બેસ કે તને તું તો તને પડી જાય તા.
મહેમાને પી ગયા હે, ઘરે કાઢવા કરવો પડશે.
લા હરી, તું મારીશ ને મને.
નહીં આયા ઘણી વ્યવસ્થા નહીં, તમે લઈને આયા હોય ઘર.
અરે મન ભૂલાઈ રહ્યો તું હરી.
એટલે મહેમાને બકે જાય.
મગનિયા શું લે?
લા મગન જજો.
હા બોલો.
ખાટલા નહીં રાખતો તું.
સોરજી લે, સોડો મગનિયા સોડો.
ચો દેખાતો નહીં, ઓમ હે ઓમ હે.
સોડો ગયા, શું કરો યાર?
એટલે અચ્છી સાઈડ પણ.
સોરજી કે ખાટલા ને
એટલે ખાટલાય રાખતો નહીં, ખાટલાય રાખતો નહીં.
એટલે મહેમાન પી ગયા, ઘરે કાઢવા કર. હેડો મહેમાન, તમને હાજર હેડજો, તમે વધારે પી ગયા, હેડજી.
એ કોણ હે? એટલે આ છે અંકો
લે હેડો ઊભા થો.
એટલે હરેજી, આ ચમ ઉઠાડે રહ્યા તમને?
ઊભો કરે છે. હઉ. અરે શું કરે લ્યા?
એટલે જોજે જોજો પડી.
એટલે અમારો બૂટ તો ગયો.
આ રે સંપલ તમારો.
અરે શું કરો છો તમે?
એટલે તમે મોય આવજો.
એ શું કરો લ્યા?
લો ઉભા રહો એક મિનિટ, આવ મોય ઉભા રહો.
તો કહો હોય તો ઊભા રહો લ્યા.
ઓય ઉભા રહી.
તો ઊભા રહી કે તમને
લે આ જોઈજો પડી ના, ઉભા રહેજો. લે આ મહેમાને વધારે.
લ્યા. એ મગન,
મગન, એટલે માર ભાઈ જો બી આવ્યો તું.
આઈ આઈ રે હેડો બા.
મગન, આ કોણ હે આ?
હા.
એટલે મારા ભાઈ, મારા ભાઈ કેમ વાળી દે હે?
બહુ સડી ગયું હરીજી.
અરે આ કોણ હે લ્યા?
હરીજી દેખાતું નહીં એટલે બહુ સડી ગયું હે.
જો હેડો તમારા ઘરે જતા રહો, જો હેડો.
એ હડો, આ તમારા આ કોણ છે?
એટલે હરીજી,
આ મને માર ખાય પા.
રતનજીના મહેમાન ને મારે વેઠ કરવાની.
એટલે હવે મારવું પડશે હમણાં.
જો હેડો, જો હેડો, જતા રહો હેડો.
અરે તમે માર ખાય ખો તો.
હરીજી, આ તો આબરૂ ગાડી કોઈ નહીં તો આબરૂ.
બોલો બોલો. હે?
આ મારું 500 પાટણ, હા.